બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટી સામે બાયો ચડાવતા આજે દંડક અને જોઈન્ટ સેક્રેટરી સહિતના તમામ પદેથી રાજીનામું આપ્યું હતું, જેની તેઓએ ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યા બાદ પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે પાર્ટી દ્વારા ઓબીસી સમાજ અને પછાત વર્ગના નેતાઓનો ચૂંટણીમાં માત્ર ઉપયોગ થાય છે અને ચૂંટણી બાદ તેમને હાંસિયામાં ધકેલી દેવામાં આવે છે, ત્યારે પાર્ટીએ પક્ષ વિરોધી ગતિવિધિનો આરોપ લગાવી કડક કાર્યવાહી કરતા ઉમેશ મકવાણાને 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. અમદાવાદમાં આવતીકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાવાની છે, ત્યારે સરસપુરમાં ભક્તિમય માહોલ અને ભંડારાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં સરસપુરમાં આવેલ વિવિધ શેરીઓ અને પોળોમાં અંદાજે 1 લાખથી 1.25 લાખ જેટલા ભાવિક ભક્તોને વિવિધ પ્રકારનો ભોજન પ્રસાદ પીરસવામાં આવશે. રથયાત્રાના પગલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર ત્રીજી વાર રિહર્સલ અને પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ડમ્પર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ભક્તિ સર્કલ તરફથી આવી રહેલા ડમ્પરે મહિલા શિક્ષિકાને અડફેટે લેતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ડમ્પર એટલી સ્પીડમાં હતું કે મહિલાના પડી ગયા બાદ પણ ડમ્પર ચાલકે મહિલા અને એક્ટિવાને 20 ફૂટ દૂર સુધી ઢસડ્યા હતા. અકસ્માત બાદ ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો હતો, ત્યારે સમગ્ર મામલે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી ડમ્પર ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.